હવે જે રીતે અ, ગેનીબેને અ, સ્વરૂપજી મંત્રી બનતા સન્માન કર્યો એમનો, અને અત્યારે શંકરભાઈ જે છે એ ડેરીના ચેરમેન બીજી ત્રીજી વખત બન્યા રહે, તો એ બાબતે તમે શું કહેશો હુકમસિંહ?
હવે અમારા સંસદજી ગેનીબેન ઠાકોર છે ને, એમની સમાજના એક મંત્રી બન્યા હતા આપણે સ્વરૂપજી ઠાકોર, અને વિસ્તારના પ્રતિનિધિ મળતો ને મંત્રી બનતા હોય તો એમની ફરજ આવે છે, સન્માન કરવું પડે. પણ એની પછી હવે શંકરભાઈ ત્રીજી વાર આપણે બનાસ ડેરીના જે ચેરમેન બન્યા છે, એમને એક પહેલાં મારા વતીના દરબાર હુકમસિંહ એમ રાઠોડ વતીના અને મારી દરબાર સમાજ વતીના એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એનું એક કારણ છે કે શંકરભાઈ ત્રણ ટર્મથી જે ડેરી ચલાવે છે ને, અમુક લોકો વાતો એવી કરતા હતા કે શંકરભાઈ ડેરી ચલાવે તો કુંભવાદ કરે છે. શંકરભાઈ કોઈ દિવસ કુંભવાદ કરતા નથી. તમે બનાસ બેંક જુઓ, બનાસ ડેરી જુઓ અને એમના અધ્યક્ષ બન્યા પછી તમે જુઓ, એમના બનાસ ડેરીની અંદર અને બનાસ બેંકની અંદર અત્યારે અઢારે કુમના ત્યાં નોકરી કરે છે અને કોઈ એવું નથી કે ચૌધરી સમાજ એકલા જ કરે. અને એના પછી હવે ચેરમેન બન્યા પછી તો એક દરબાર રીતે અને એક આગેવાન રીતે મારી એક ફરજમાં આવે છે, તો મારે ગમે તે હિસાબે એમની મુલાકાત કરી અને હું પણ એમનું સન્માન કરવા જવાનો છું. ગમે ત્યારે એમની જોડે ટેમ લઈ અને હું એક મારી ફરજમાં આવે હું એમનું સન્માન કરવાનો છું.
હવે બીજી વાત એવી રહી કે વાવ વિધાનસભાની અંદર રાજકીય ગરમાવો દર વર્ષે રહે છે, દર વિ- અ, ચૂંટણીઓની અંદર રહે છે, તો તમારી દ્રષ્ટિની અંદર વાવ વિધાનસભામાં રાજકીય પક્ષમાં દબદબો કોનો?
હવે દબદબામાં તો બે વાર તો આપણે કોંગ્રેસના ત્યાં ધારાસભ્ય બન્યા હતા અને ત્રીજી વાર આપણે સંસદ સભ્ય બન્યા છે. પબ્લિક એમને ચૂંટીને પ્રતિનિધિ બનાવે છે, પણ સરકાર હવે અત્યારે શું ભાજપની છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, ગુજરાતમાં ભાજપની સરકાર છે. એની પછી હવે તમે દબદબાની જે ભાભરવા વિધાનસભાની વાત કરી, એક તમને એમનું ઉદાહરણ આપું છું. ઉદાહરણ એવું આપું છું અને એ હરેક કોંગ્રેસી હોય કે ભાજપી હોય બધા સ્વીકારે છે. અત્યારે આજની તારીખની અંદર આપણે ઠાકોર સમાજના આગેવાન અને લોકલાડીલા સ્વરૂપજી ઠાકોર અત્યારે મંત્રી બન્યા છે, એટલે આપણા માટે તો આપણા ઠાકોર સમાજ માટે અને ભાભર વિધાનસભા માટે તો ગૌરવની વાત છે. અને એની પાસે આપણા બનાસકાંઠાની અંદર અને ગુજરાતની અંદર અત્યારે વાવનો દબદબો મત ના કહેવો, પણ ગુજરાતની અંદર અત્યારે શંકરભાઈ ચૌધરીનો દબદબો છે, એ આખી ગુજરાત જોડે છે અને આપણી વાવ પણ જોડે છે.
તમે કઈ દ્રષ્ટિએ શંકરભાઈને કઈ દ્રષ્ટિએ જુઓ છો?
હું અત્યારે અધ્યક્ષ એટલે એનો મતલબ તમને સમજાવું, એકસો બ્યાસીના ધારાસભ્ય હોય ને એમને કોંગ્રેસના ધારાસભ્ય મળે, સંસદ સભ્યના ભાજપના હોય કે કોંગ્રેસના હોય તો એમને કોમગરી માટે મળવું જ પડે છે. અને મારી તો એક કેમ ફરજ આવે છે કે હું એક આગેવાન છું, દરબાર સમાજમાંથી આવું છું, દરબાર હુકમસિંહ મદારસિંહ, અને મારી દરબાર સમાજની પણ એક ફરજ આવે તો મારે એમને અભિનંદન તો આપવા તો પડે ને.
હવે ભાભરની અંદર તમે ભાભરના વતની છો અને તમે આગેવાની કરી છે, ઘણા ટાઈમથી તમે કોંગ્રેસ પાર્ટી હારે જોડાયેલા હતા અને હવે તમે જે અત્યારે જે વાતાવરણ છે એટલે ભાભર માટે શું માંગણી છે તમારી એમ?
એટલે વાતાવરણ કોઈ મેં ભારતીય જનતા પાર્ટીના કોઈ વખાણ નહીં કર્યા. અધ્યક્ષને તો અત્યારે આપણે સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે કોઈ બી ગુજરાતની અંદર હોય એમને મળવું પડે. એટલે મારું ફરજ ના આવે શંકરભાઈનું, મારે એમનું સન્માન, ચેરમેન બન્યા ત્રીજી વાર, આપણા પ્રતિનિધિ છે, આપણા અધ્યક્ષ છે, તો એકસો બ્યાસી જણા ત્યાં જતા હોય ભાજપ કે કોંગ્રેસ, તો મને જવામાં શું વાંધો હોય?
અત્યારે ભાભરની જનતા માટે તમારે શું માંગણી છે એ લોકો જોડે?
ભાભરની જનતા માટે માગણી એવી છે કે સરકારમાં આપણે મંત્રી બન્યા છે સ્વરૂપજી ઠાકોર, અભિનંદન પાત્ર છે. એમને મારી એક જ રજૂઆત છે કે અત્યારે ખેડૂતો બાર પાસ છે, બેરોજગારી છે, તો અમને મારી એક એક દરબાર હુકમસિંહ રાઠોડ, મારી એક જ એમને વિનંતી છે, અધ્યક્ષ સાહેબને વિનંતી છે અને સ્વરૂપજીને વિનંતી છે કે તમે હવે મંત્રી બન્યા છો તો અમને એક જીઆઈડીસી આલો તો આપણા તાલુકામાં જે બેરોજગારી છે એનું સોલ્યુશન થઈ જાય અને કોઈ તકલીફમાં ના રહે.
તમારી જીઆઈડીસીની માંગણી છે. અને બીજું એવું કે ભાભર શહેરની અંદર મૂળ તો નાના મોટા ધંધાવાળા બહુ છે અને વારે ઘડીએ જે મુશ્કેલીઓ પડે છે એ બાબતે તમે શું કહેશો?
મુશ્કેલીઓ તો હવે જો અત્યારે તો કેવું છે કે સ્વરૂપજી એમણે મંત્રી બન્યા અને ચૂંટીને આવ્યા છે, હું કોંગ્રેસના સંસદ સભ્ય છે, ધારાસભ્ય ભાજપના છે, હરેક જાતના નગરપાલિકા અત્યારે ભાજપની છે. અત્યારે વધારેમાં વધારે જવાબદારી આવે ને તો જે સત્તામાં બેસે એમની આવતી હોય છે.
હવે ગેનીબેન જે આપણા સાંસદ છે એમના વિશે તમારે શું કહેવાનું?
એની બેન બે વાર ધારાસભ્ય આ ભાભર શહેરે અને ભાભર તાલુકે ધારાસભ્ય બનાવ્યા હતા અને સંસદ સભ્ય બનાવી અને પ્રતિનિધિ, તો એમની જે વિકાસના કોમો છે અને એમના જે એના જે અત્યારે દિલ્હીમાં બેસે છે તો એ એમનું કામ કરતા હોય છે અને સરકાર સરકારનું કામ કરતા હોય છે. રજૂઆત તો પ્રતિનિધિ હોય બેને કરવા જ પડશે ને.
અત્યારે સરકાર પાસે અપેક્ષાઓ શું તમારે?
મેં તો જીઆઈડીસી ના કીધું કે મારા તાલુકો મારો શહેર, અત્યારે બહુમતી હોય ઠાકોર સમાજની છે ભાભર તાલુકાની અંદર અને લગભગ નેવું ટકા બાર પાસ અત્યારે બાર પાસ લગભગ યુવાનો અત્યારે એટલા બેરોજગારી છે, તો મારે તો ફેર વિનંતી કરવી છે અધ્યક્ષ સાહેબને અને સ્વરૂપજીને, મંત્રી બન્યા પછી મારી એક વિનંતી છે, તમે આગેવાન તરીકે મારી વિનંતી કે તમે અમને જીઆઈડીસી આલો તો હું તમારું એટલું સન્માન કરીશ ને કે તમે ભારતીય જનતા પાર્ટી તમારું સન્માન નહીં કરે એવું સન્માન કરીશ. બસ.
હવે ખાદી અને કુટીર ને ગ્રામ ઉદ્યોગ એમને મંત્રી તરીકે બનાવ્યા છે, તો એમના હાથની નાના ધંધા માટે એમનો મૂળ અ, એમના હાથમાં છે, તો એમની પાસે શું માંગણી તમારી?
એમની તો અત્યારે જો મંત્રી છે, એમના હોય ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર એમની ઓફિસો ચાલતી હોય, કોઈને અઠવાડિયામાં કે એક દિવસ મંત્રી સાહેબ કોઈ ભાભર એમનો કોઈ ગમે તે શનિવાર રવિવાર જે એમને નક્કી કરી અને એમને એક જાહેરાત કરવી જોઈએ કે ભાઈ તમારે કોઈ ઉદ્યોગની જરૂર હોય તો આ રીતે હું ઓફિસે એક દિવસ મળીશ, એવો એમને એક તારીખ નક્કી કરવી જોઈએ. અને અઠવાડિયામાં એક દિવસ ભાભર, વાવ, સુઈગામ અને એક દિવસ એમને આપવો જોઈએ. હવે તો મંત્રી બન્યા છે અને સરકારમાં પણ છે પોતે.
વાવ વિધાનસભાને જનતાને તમારો શું સંદેશ છે?
જનતાને તો જો જનતાને તો અત્યારે કેવું છે કે અત્યારે સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર છે, સ્વરૂપજી મંત્રી છે અને થરાદની અંદર જિલ્લાની અંદર આપણે અધ્યક્ષ અને ધારાસભ્ય શંકરભાઈ છે. પબ્લિકને તો કેવું કે કોમ કરી હોય અહીંયા એ જવાના વધારે, સરકાર હોય અહીંયા તણાવવાના, પંચોતેર ટકા સરકાર હોમાં તણાવવાના અને પચીસ ટકા વિપક્ષ હમણાં. પબ્લિકને તો શું કોમ થાય અહીંયા જવું તો પડશે ને.
અને મૂળ જનતાને વિપક્ષ કે પક્ષની કોઈ ઓલી છે નહીં.
હવે અત્યારે તમે તમે તમારા મનથી વિચારો કે ગમે તે કોમ કરી હોય તો અત્યારે હાવ આપણે ગેનીબેન હાવ કરવા માટે તૈયાર છે, એમની કોઈ ના નથી, પણ સરકાર નથી એટલે આપણે સરકાર જોડે જવું પડે, એ તો પબ્લિકે સમજે રહી.
શું નામ આપનું?
મારું નામ દરબાર હુકમસિંહ એમ ભાભર.
શું હોદ્દા ઉપર હતા?
હું અત્યારે ભાભરનો એક નાગરિક છું, દરબાર સમાજનો આગેવાન.
હમ.